હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના નવ અને ચા એકદમ ગરમ થઈ ગયો, એકદમ ગરમ.
ઉફાડો આવે છે હવે.
ઓકે,
આની બજાય ગરમ તો કૈસે હો જાતા હે?
તારા મગજ જેટલો ગરમ.
મારે નહીં, તમારે.
ચા નાસ્તો કરી લઈએ.
હા, થોડા તપાવે લે.
ચાલો, રેડી?
હા હા.
કોઈ બાત નહીં.
ના, તલવાર જાણે તમે હંતાડી નહીં ગયા હોય એમ કે છે બા.
હે,
એ કે કોઈ વાંચતા નહીં, જાણે કેમ તલવાર હંતાડી દીધી હોય, વાંચતા નહીં એમ.
લડત તો કરવી પડે ને, કે ટાઈમ કેમ જાય લડ્યા વગર.
હા, હમ
આમ બીજી કઈ વાતમાં બહુ જાજુ હા હોકારો થઈ જાય, આમ વાત સામે સામે એટલી બધી ઝડપથી થાય ને કલાક વહી જાય ખબર ન પડે.
જોયું? હા હોય.
અને પછી મનાવવામાં અડધો દી વયો જાય ન બોલવામાં, એટલે ટાઈમ જે પાસ થયો એ ગયો.
ચાલો, Amba Amba, good morning,
Amba Amba, good morning,
bye.
Bye bye.
bye.
Amba Amba.
Amba Amba.
Main બાકી છે,
ચશ્મા નથી ભૂલતા ને?
પહેરેલા જ છે ને બા. આ બંધ કરી દઉં ને?
આ કર દે, હું કરી દઈશ તું.
હા, તો આ મેઇન ડોર જ બંધ કરી દો.
હમણાં આવશે વારા ફરતી વારા ફરતી બેનપણી.
લે, બોલો હવે.
ના, બોલો બોલો બોલો.
સ્ટોપ કર્યું મેં.
હા,
છેલ્લો એપિસોડ જ છે, પૂરી સિરીઝ.
અમે રાજકોટથી નીકળ્યા અને અત્યારે પહોંચવા આવ્યા છીએ ક્યાં? યસ, હાલે તો લઈ લો તો ફોન.
આ જુનાગઢ ક્રોસ કર્યું, ઈવનગર આવ્યું. જુનાગઢ આપણે ક્રોસ કર્યું, આ ઈવનગર આવ્યું, ઈવનગર.
અને ત્યારના બસ એ કંઈક ને કંઈક જોયા રાખે છે.
કાંઈક ને કાંઈક નહીં, ભાઈ, સિરીઝ પૂરી કરું છું.
પેલા આગળ બેઠા હતા, પછી મને એમ થયું કે હવે બહુ નજીક આવી ગયા. ક્યાં જેતપુર કે ક્યાં બેઠલા?
જેતપુર.
જેતપુર. મેં કીધું હવે તમે પાછળ વયા જાવ તો અમે બે કંઈક વાતચીત કરી.
આ તમને ડિસ્ટર્બ ન કરવા ને મારે, એટલે પછી શું હું ખોટું મગજ હલાવું તમારું એના કરતા સિરીઝ જોવી સારી ને.
ઓહો, હા, એ વાત છે.
તમને લાગે જ નહીં કે કોઈ છે ગાડીમાં તમારા બે સિવાય.
વાહ, એ વાત સાચી.
પ્રાઇવસી આપું છું, તમારે જોતી હતી ને સવારે
આગળ બેસીને એ વાત છે કે મગજ હલાવે ને પછી પોતે પોતાનું જોઈએ રાખે, એટલે મારે આમ આમ વાતું કરવાની આની પાછળ બેઠા બેઠા.
પ્રાઇવસી સવારે કોકને જોતી હતી વિડીયોમાં જ, એટલે અત્યારે મેં આપી દીધી પ્રાઇવસી.
એકલા એકલા લાગે હો, પછી બાજતા હોય ને કાનમાં ભૂંગળા ભરાયો હોય.
હા, અને પ્રાઇવસી જોતી હતી એ વાત કેવી તો કે મેં કાલે શૂટિંગ કર્યું આપણે, એમાં ઓલા બાઇક બધા બતાવ્યા, તો મસ્તી મસ્તી કીધું કે મને ગમી ગયું છે બાઇક, મેં મોડિફાઈ કરાવવું છે. તો એમાં એને જોયું કેવું છે, તો એ કે સિંગલ સીટ નહીં હાલો એ કે લે.
એમાં આમાં ડખો થઈ ગયો થોડો.
એટલે મેં એને કીધું, મેં કીધું મોડિફાઈ કરાવેલા હોય તો મને સિંગલ સીટ જ જોઈએ. અને ખબર જ છે, એને ખબર છે કે જ્યારે હું ઓલા એવેન્જર હતા બાઇક, હું જ્યારે એ મહિનામાં પંદર દી આટલામાં એરિયામાં ક્યાંક ગયો હોય, કાઢ્યું હોય, બાકી હું મેં કોઈ દી બાઇક હું ઓછું ફેરવતો હોય, પણ શોખ હોય એટલે હું રાખું. તો હવે બાઇક કીધું ના છે નહીં મારી પાસે એકય. તો મેં કીધું આ કાલ ગમી ગયું એમ નહીં કે એ તમે લગ્ન પહેલાં સિંગલ સીટ હોય તો બરોબર છે, અત્યારે ડબલ સીટ જ જોશે કે નહીં ચાલે.
સિંગલ સીટ
એમાં થઈ ગઈ માથાકૂટ. હજી બાઇક લીધું નથી ને કાંઈ લેવાની વેચ વાતચીત કાંઈ નહોતી, પણ ડબલ સીટ હોય ને તો જ આવશે, નકર ઈ કે હું કાલ ગાડી લઈ આવીશ ને હું ઓલું લઈ આવીશ ને લ્યો. પછી આમાં વિચાર કરો કે જે મારા શૂટમાં જતો હોય એને કાંઈ વાતમાં નહીં, સીટ ઉપરથી અમારે માથાકૂટ થઈ ગઈ.
બધા એટલે ખબર જ છે, લગ્ન થઈ ગયા પછી કઈ હવે સિંગલ સીટ લઈને શું કરવાનું, એકલા ફરવાનું? મારે ચક્કર મારવું હોય તો પછી મારે કોને કહેવાનું?
એક્ટિવા છે ને તમારી પાસે, જો એના માટે જ જ્યારે અમે ઓલા જૂના ઘરે રહેતા ને તો એક્ટિવા મેં ઓલું એવેન્જર બાઇક દઈ દીધું ને એમાં અમુક ખર્ચા શરૂ થઈ ગયા હતા, તો મેં એ કાઢી નાખ્યું.
મને એક્ટિવા નથી ગમતું. તો
એટલે પછી મેં કીધું અત્યારે હમણાં છે ને બીજું કાંઈ બાઇક એવું નથી લેવું, એની બદલે મેં એક્ટિવા લઈ લઉં કે રિયા લગ્ન કરીને આવે તો એને શું છે કે કાંઈ બી ચીજ વસ્તુ લેવા જાવી તો એમાં ઉપયોગી થાય.
મારું એક્ટિવા હતું મારી પાસે પહેલા અને હું લઈને જવાની હતી,
પણ શું કામ નહોતા લઈને આવ્યા?
જગ્યા નહોતી ફળિયામાં રાખવાની.
હા, એટલે હવે તમે સમજો કે હું જો પાછો બાઇક લઈ લે તો ત્યાં વાહન રાખવાની તો જગ્યા નહોતી, તો એનું એક્ટિવા તો ત્યાં સમાય એમ નહોતું. એટલે સમજી વિચારીને એક્ટિવા લીધું કે એમાં અમારે બેનું રોટેશન ચાલે.
તમે લોકો કમેન્ટ કરીને જણાવો કોની પાસે સિંગલ સીટ વાળું એ બાઇક છે અને તમે મેરિડ છો, એવી એક કમેન્ટ આવે ને તો હું માની લઉં.
અરે એ શોખની વસ્તુ છે બાઇક, એટલે
કેટલા લોકોને બાઇકનો શોખ છે પણ કોઈ પાસે સિંગલ સીટ વાળું હોય ને અને એકલા ફરવા જતા હોય તો કમેન્ટ કરો કે આ હું મેરિડ છું, મારી પાસે સિંગલ સીટ વાળું છે અને મને શોખ છે. એક એવી કમેન્ટ કરીને તો હું માની લઈશ હવેથી.
પ્લીઝ કરી દેજો હવે.
એક
કોઈ કરે અને સાચી કરજો, ખોટી ખોટી નહીં હાલે.
એક એક
અને બાઇક છે ને એ મોડિફાઈ બાઇક છે ને એ શોખની વસ્તુ છે. એમાં એવું ન હોય કે બે જણાને જઈને ફરવાનું હોય ને વાત.
તો
અને હું કે તને ખબર છે કે રાજકોટ વટી નહીં હું બાઇક લઈને જાઉં એવો શોખીન બાઇકનો નથી.
રાજકોટમાં તો જશો ને?
હા તો રાજકોટમાં ન જાવું મારે હવે.
ના નો જ જવાય ને.
સાંભળો, હજી આને કહું છું યશને કે તે લગ્ન નથી કર્યા તું જોજે.
સિંગલ સીટ નો શોખ હતો તો સિંગલ હતા ત્યારે ફેરવી લેવાય, હવે થોડી ને હાલે કઈ.
બબે એક્ટિવા છે, એક ફોર વ્હીલ છે, એને આમાં આમાં એક એમાં મારી ભેગું આવે એમાં વાંધો. ઓલું એને ખબર છે કે હું મહિને એકવાર કાઢીશ, પણ ઈ એકવાર કાઢું ને એમાંય મારે ભેગું આવવું એમ.
હા તો મારે કોને કહેવાનું મારે બાઇકમાં ફરવા જવું છે, હવે એ બીજું બાઇક લઈ તો થાય.
તારા ભાઈને કહેજે જા કે બાઇક લઈએ અને એમાં તને આટો મારા આવે.
ઈ એની ઘરવાળીને બેહાડે, એની ઘરવાળીને.
હજી ઈ સિંગલ છે ને ત્યાં સુધી એને બેનને લઈને ફરશે જા.
મારે એની પાછળ નથી બેસવું, પણ તો
એને આટલું પેલા એને બાઇક શીખવું પડશે,
એની મારે તમારી પાછળ જ બેસવું છે. તો
તો એ આ જન્મમાં નહીં પૂરું થાય હવે.
તો પછી એક્ટિવા બરાબર છે, બાઇક આવશે જ નહીં ઘરમાં.
જોયું, જો ઈવનગર પહોંચ્યા અમે. આમને આમ અમારો રસ્તો નીકળે છે. મેંદરડા બાકી છે, અહીંથી બાર તેર કિલોમીટર દેખાડે છે. એ ભગવાન, ઓલું ધ્યાન રાખવાનું કીધું જ ખાવા પીવાનું. પાછળ અમે સેફટી માટે રાખ્યા હોય ટ્રાવેલિંગમાં પડીકા કે કોઈક દી ભૂખ લાગી હોય ને અને ટ્રાવેલિંગ કરવું હોય ને તો રસ્તામાં અમે આવી રીતના ખાઈ લઈ. જેવી પાછળ જઈને બેઠી ને ચેવડાનું પેકેટ પડ્યું હતું ખોલીને માંડી ખાવા. આમાં એનો વજન ઉતારવો છે.
મેં ક્યાં કોઈને કીધું કે મારે વજન ઉતારવું છે, હું ખાલી દૂધીનું જ્યુસ પીવું છું બસ.
બસ ફરી ગયું ફરી ગયું. સવારના હાલવા જવું છે ને દૂધ ને
હાલવા તો હું શોખ ખાતર છે, વજન ઉતારવાનું છે. ઉતરે તો ઠીક છે, ન ઉતરે તો કાંઈ.
મારે થોડીક વાર મેડિટેશન કરવું પડશે. મળીએ પછી.
ચાલુ ગાડી મેડિટેશન.
ચાલો, ફોરેસ્ટ એરિયા અહીંથી શરૂ થાય છે.
સિંહ દેખાઈ જાય આજે અમને. આવું ઋતુ છે તો કદાચ સિંહ બહાર આવ્યો હોય નહીં આંટો મારવા વરસાદમાં.
વાતાવરણ જોરદાર છે અત્યારે. જો તમે આજુબાજુ બધા ગ્રીન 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 જ દેખાય.
વાહ, આટલું ગ્રીન ક્યાં આવ્યું સાસણ જેટલું આજ લાગે.
વરસાદ પડે ને પછી એની રોનક જ અલગ હોય.
આ બધું બે સાયકલ મળી ગઈ.
પહોંચી ગયા છીએ એને ફર્સ્ટ ઇમ્પ્રેશન ગજબ છે, જોરદાર છે. પછી હવે હમણાં થોડાક ફ્રેશ થઈ જાય, જમવા જાય અને જમીન પછી કાલ સુધી અહીંયા જ છીએ. ડિટેલમાં બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરશું. સામ સામે ટુ બેડ લાગે છે. હમ વાવ, આ જે વ્યૂ છે એ આ બાજુ આવું કઈ છે કે આ એક જ છે? એક બાજુ જ છે. ઓકે.
અહીંયા ચાલુ છે વ્લોગનું શૂટિંગ. આ એક વિલા છે જ્યાં રૂફટોપ વોશરૂમ છે, ઓપન, એકદમ સરસ પ્રોપર્ટી છે.
આમાં ટૂંકમાં હે ને લેવો લેતા હોય ને એમ લવું, જાજુ ક્લોઝઅપ નથી રાખવું, બરોબર? એ તમે તમારી રીતના લેવા માંડો. હાલો સ્ટાર્ટ.
રૂમ બૂમ ને એકલા ફરે એ બધું બરોબર છે, પણ આમ તો અમે સજોડ આવ્યા છે, એકલા થોડાક આવ્યા છે કા?
બરાબર છે. હાલો બે એક હાલો થ્રી ટુ.
ત્યાં શું કામ જોવા? હજી જસ્ટ જઈમાં અમે લોકો આને ત્રણ ટાઈમનું એક હારે છે. અમે જમીને હવે થોડીક વાર આરામ કરશું. પાછળ છે ને સ્વિમિંગ પુલ છે, પાછળ નાય છે, અહીંયાથી હરખું નહીં દેખાય. અને સાઉન્ડ ટૂંકમાં પાર્ટી સ્પીકર ને એવું મૂકેલું છે અને બુફે ટાઈપ છે, અહીંયા તમારે લઈ લેવાનું. ત્રણ પ્રકારના શાક હોય, એક પંજાબી સબ્જી હતી, એક પનીરવાળી, એક કઠોળ હતું અને એક વેજીટેબલ સબ્જી હતી. દાલ ફ્રાય, જીરા રાઈસ, પ્રાઇમ્સ, ફરસાણમાં ખમણ હતું, સ્વીટમાં જાંબુ હતા, છાશ હતી. એટલે આ રીતનું બધું ખાવા પીવાનું અત્યારે હતું. અને કોન્સેપ્ટ એ રીતના છે, તમે કોઈ બી કેટેગરીમાં રૂમ રાખ્યો હોય એન્ટર થાવ, સવારે તમે નીકળો, આ જગ્યાએ આવો બપોરે, આવીને સીધું લંચ લઈ લેવાનું. લંચ લઈ આરામ બરામ કરો, સ્વિમિંગ પુલમાં નાવ, ગાર્ડન છે જબરું, એ બધું કરો. સાંજે હાઈટી, પછી રાતના જમવાનું, સવારે બ્રેકફાસ્ટ કરીને ચેકઆઉટ કરવાનું હોય. એટલે સારું. હવે બસ જો અમે જાય છીએ, યશભાઈ ખાઈ લઈએ એટલે આરામ કરવા. છોકરો સાયકલ ફેરવે ઈ સીન લેવાનો છે આપણે, લેવો છે ને? સાયકલિંગ કરતો એવો નથી લેવો? ડ્રોનમાં લેશું હો, ડ્રોનમાં નહીં. કેટલા હોશિયારો એને ખબર છે, વિડીયો ચાલુ છે. મારા બધા કેવા તૈયાર હલી થઈ ગયા છે, નગર ઘડીએ ઘડીએ સાબેથી આવે, અરે ડ્રોન ઉડાડો છો, ડ્રોન ઉડાડો છો એ કે શું કરો છો એ કે.
સાંજના સાડા પાંચ વાગ્યા છે અને હું અહીંયા મસ્ત ખાટ ઉપર મોટા મોટા હિંચકા ખાઉં છું અને વા શૂટિંગ ચાલુ છે. જો Anand ને યશ.
અમારે જો આ મેડમ જો તમે છે, હજી નીંદર કરીને ઉઠ્યા છે છે જો
લઈ લો મસ્ત શોટ.
હજી નીંદર કરીને ઉઠી અને અમે કહ્યું ને બાર કામ કરી છે.
અહીંયા સાયકલ ચલાવવામાં આવે છે. ઓહો, કેવો રસ્તો છે નહીં એમ?
મોજ છે ને આજુબાજુ જો બધે ગ્રીનરી ગ્રીનરી. અમે એક રિસોર્ટમાંથી નીકળ્યા, ભૂખ લાગી હતી ને કંટાળો આવતો, તો એક બીજા રિસોર્ટમાં અમારા રિલેશન છે, તો એમ થયું કે લાય એ ભાઈને મળતા જાય, સ્પેશિયલી ખાલી મળવા જાય કે ભાઈ કંઈક માઇન્ડ ફ્રેશ થાય ને. આમ જો આ અંદરનો જે રિસોર્ટમાં એ બીજી જગ્યાએ બીજી જગ્યાએ જાય છે ને, આ બનાવેલું કાંઈ નથી, આ કુદરતે જે બનાવેલું છે ને એ જ છે, એકદમ ગ્રીનરી. આર્ટિફિશિયલ કે કોઈ કાંઈ ઝાડવા વાવ્યા હોય એવું નથી.
સાચી સાસણની મજા.
સાચી મોજ છે ગીરની.
આવી બધી જગ્યાએ પછી ઓલા ટાયર બેર ગારો હોય તો એમાં થાર જ કામ આવે હો. રિયા
સવારે જ લપ કરી છે ને, તમે નક્કી કરી લ્યો જીવનમાં ઠાર છે, બાઈક છે, બધું એકારે જ લઈ લેવું છે.
સિંગલ સીટ વાળું બુલેટ
હવે
થાર
થાર પાછળ આવતી છે, સિંગલ સીટ વાળું બાઇક આગળ.
સિંગલ સીટ વાળી લઈ લઉં.
એ એમ નહીં,
આવતી હોય તો લઈ લ્યો. એની જે બનાવી લેડીઝ હતી, ડિઝાઇન કરી છે ને ઠાર, એટલે એ તો કોઈ દી એવું બનાવી જ નહીં.
તે ઈ જાણી લીધું.
એમને આનંદભાઈ.
હા, ઠારની ડિઝાઇનર લેડીઝ છે, એનું નામ કંઈક સારું છે એમ ઉપરથી હું ભૂલી ગઈ.
ક્યાં પહોંચ્યા?
હા બરાબર.
આવ્યું ઈ
આ પેલું કા પછી ઓલું આવે ને,
હા આને આને
હજી આગળ.
યાદ આવ્યું રિયા તને? આપણે અહીંથી આમ પછી આમ સવારના ઓલું ગયા હતા ઓલામાં સફારીમાં.
હા, સફારીમાં. Right right.
એ આનંદભાઈ, હું એમ કહું, આગળ સિંગલ સીટ વાળું બાઇક આવેલું છે, પાછળ થાર આવી હોય.
હા,
ભાભી કે હવે બે મારું નહીં.
તો પછી ઠાર હું હલાવી, ભલે બાઈક હલાવી લે, મને કઈ વાંધો
હું હું બુલેટમાં આગળ જઈશ અને તું પાછળ છે ને એક્ટિવા લઈને આવજે. બે પોતપોતાના પર્સનલ, બે ના પર્સનલ અલગ અલગ.
અહીંયા લગી એક્ટિવા કેમ આવશે પણ?
બસ
ના, મને કઈ વાંધો નથી, ઠાર હું ચલાવી લઈશ, તમે બાઈક ચલાવી લેજો.
થાર તો હજી લેદી લઈ તો ની વાત.
ને તો કેવું છે, લઈ તો આવી ગયું એનું.
તું હલાવ તો મને ચિંતા ઈ હોય બીજા વયા જાય એનું હું.
આ કોઈ દિવસ દુનિયામાં જેન્ટ્સ ને છે લેડીઝ ડ્રાઇવિંગ ઉપર ભરોસો જ ન આવ્યો. આ ખબર નહીં કઈ દુનિયા.
પણ એ કુદરતી નથી, એવા કેટલા કિસ્સા છે.
તમે જેટલા લેડીઝ ડ્રાઇવિંગ કરે છે ને આને કંઈક સમજાવો બધાય કે લેડીઝ સારું ડ્રાઇવિંગ કરી શકે.
હું એવું નથી કેતો કે નથી કરતા, પણ એક્સિડન્ટ સૌથી વધારે કોણ કરે છે એ વાત છે.
જેન્ટ્સ ના જ થાય સૌથી વધારે. છાપું વાંચો રોજ એક ડ્રંક કરેલા અને ઉડાડી દીધા હોય.
હા, એ તો ઈ એના જ થાય બિચારા હોય, એ ક્યાં જાય? લ્યો તો ડ્રંક કરેલા આવી ગયા એમાં, પણ એ બિચારા ઉડી ગયા હોય એનું કહું છું. હાલો આપણે જે આવવાનું હતું આવી ગયા.
ઉડી.
દેખાઈ ગયા સી?
ના, સિંહ નથી.
ઓહો, ફૂલ જાય તો ભાઈ. પણ આવું ઘણું કેટલું હોય ને
હમ પણ ના, મગ વાળો આઈડિયા સારો નો કહેવાય. બપોર મગ ખાઈ લેવાનું, રાત્રે પૌવા કે ઉપમા, બસ ખતમ. દસ દિવસ જ ખાલી મારાથી કંટ્રોલ ઓછો રહે ને એટલે.
પછી તું ઈ દસ દી પતે ને એટલે મને ખબર છે. રાતે બાર વાગે મેડમનો બર્થડે છે, તો અમને ખબર પડી કે ફન રિસોર્ટ છે, તો ત્યાં અત્યારે કેક લેવા આવ્યા છે સ્પેશિયલ. અડધી કલાક બનતા થાય કેક. ચોકલેટ ફ્લેવરમાં ત્રીસ મિનિટ કીધી ને બ્લેક ફોરેસ્ટ એક કોકનો ઓર્ડર હતો તે અમે કામ મારી લીધો છે. અને ફાઇનલી હવે નામ અંદર લખાવા ગયું છે, નામ લખાઈ જાય એટલે અમે જાય છીએ પાછી અમારી જગ્યાએ.
Thank you. Bag bag वगैरह है? बैग वगैरह नहीं, ठीक है, कोई नहीं, यहाँ से बाहर जा सकते हैं। જો અહીંયા આવે છે પાણીનો અવાજ આ બાજુ.
હા.
એ મગર છે, તાર જવું છે જોવા?
ના, બિલાડીથી બીતી હોય મગરને મળવા જાય. એમને બાજરાના ડુંગરાનો એક જ પીસ લીધો સાવ ચોથા ભાગનો. લે, ડરાવી દીધી મને. ક્યાંથી આવી?
ડરાવી અને તે આને આને ડરાવી દીધી.
ये तो डर।
હાલો બહાર જ લઈ લ્યો.
લે, તમને તો નહોતી મળી ને.
ચાલો.
એ અમારી બધી સ્કીમ હોય.
એ હા, thank you.
પાંચસો ગ્રામ કેક સાતસો રૂપિયાની છે, વિચાર કરો, ચૌદસો ની કિલો. એકચ્યુઅલમાં નહોતી જ કેક.
પછી
તો
એ કેવું ગોઠવણી કરી પૂછ.
એટલે ઓલાને ખરેખર આવીને કે તો સર બ્લેક ફોરેસ્ટ है वो चलेगा? अरे मैं चलेगा नहीं, दौड़ेगा, लेके आओ.
એક જણો બહાર આવ્યો, એ કે શું છે, કરવાની છે કેક? ભાઈ તમારી ઘર જે હાજર હોય એ મને આપી દ્યો ને. છે કઈ હાજર? મેં તારાનું ચોકલેટ માંગી તો એને કીધું બનાવવી પડશે, એટલે ત્યાં એમ જ હોય, આ બીજાની હતી. તો ઓલો કહે કે સાડે સાત કા બોલા થા, અભી લેને નહીં આયે. લાવ ને ભાઈ. તો ભાઈ ઓલો કે કાંઈ વાંધો નહીં, તું હાલ બીજી બનાવ દઈ દે, આ લોકોને દઈ દે કે.
અરે રે, કે છે કે કેક નથી મળે એમ, અડધી કલાક લાગશે. મેં તો કાંઈ વાંધો નહીં, ચાલ
હોય કઈ
ગોતી આવ્યો.
છે ને સરપ્રાઈઝ છે ને હવે.
સરપ્રાઈઝ. હું તો સુઈ જ જતી હતી મોબાઈલ મૂકીને, છેલ્લી બે વાર જોઈ લો.
ખોટી હો, એ હુતી જ નહોતી, બાર વાગ્યાની જ રાહ જોતી હતી હો.
ના હો, એવું કઈ નતું. આ હુઈ જતી હતી. મેં કેક તો ન મળી તો જાગીને શું કામ છે, સુઈ જાવ. બધાને બર્થડે ના મેસેજ નો સવારે જવાબ દઈશ. કરણનો મેસેજ આવી ગયો, I have made the video for you, happy birthday.
આ છે બ્લેક ફોરેસ્ટ ચોકલેટ. આમને બહુ ભાવે ચોકલેટમાં ટાઈમ હતો. આ પણ એક છે, પૈસા જે કાંઈ બી લે ને. આ જોઈ લ્યો, આ રિયલ ચેરી જો, મોજ આવી જશે. અત્યાર સુધી તો આવી આ ક્વોલિટીની ચેરી બહુ ઓછી ખાધી છે ટૂંકમાં કેકમાં
ફોટો પાડી ફોટો પાડી દો કઈ.
છે ને. ખાઈ ગઈ ને ચેરી આખી ફ્રેશ. એક જો આજે અહીંયા કેવું થાય છે, રિયા કરતો
જો
ફૂંક મારે ને તો એ સળગી જ જાય છે.
આવું ચાર થી પાંચ વાર જો જો
આમાં શું સમજવું? આ લાઈવ એક્ઝામ્પલ છે જો.
હવે જોજો, હવે જો, હવે
તમે મંત્રોચ્ચાર કરો.
કયું હતું આ બધા કડાબરા
છે છે ને, ધ્યાન રાખજે મારી આમે.
પાકા ભૂવા આ ખમા મારી ખમા.
અલ્યા
લેવાય
હવે હવે તને નહીં મૂકું. હવે તું હરક તો ખરી. હમ કેવી લાગ્યું સરપ્રાઈઝ?
બહુ સરસ.
લીધી લીધી.
બીજી વાર
તમે ડાયરેક્ટ ચેરી મૂકી ગયો મને.
કાઢી મેં એક, તમે લોકો ખાઓ.
કેક લાવ.